પાલનપુરમાં નવરાત્રિ મહોત્સવનો પ્રારંભ થઈ ગયો છે, ત્યારે પાલનપુર લાયન્સ ક્લબ દ્વારા જરૂરિયાતમંદ દર્દીઓના લાભાર્થે રમઝટ ગરબા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં એક દિવસ પ્રી નવરાત્રિ યોજવામાં આવતા ખેલૈયાઓ ગરબાની રમઝટ બોલાવી હતી. પાલનપુરમાં ઠેર ઠેર નવરાત્રિ પર્વનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે લાયન્સ ક્લબ ઓફ પાલનપુર દ્વારા દર વર્ષે જરૂરિયાતમંદ દર્દીઓના લાભાર્થે રમઝટ ગરબા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવે છે, જેમાં વિશાળ સંખ્યામાં ખેલૈયાઓ મોડી રાત સુધી સુરક્ષા સાથે ગરબા રમી શકે તે રીતે બાઉન્સરોની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આ નવરાત્રિ મહોત્સવના એક દિવસ અગાઉ પ્રી નવરાત્રિ મહોત્સવ ઉજવાયો હતો, જ્યાં ખેલૈયાઓએ મોડી રાત સુધી ગરબાની રમઝટ બોલાવી હતી. આ ગરબા મહોત્સવમાં સીસીટીવી કેમેરા સહિત ટ્રેડિશનલ ડ્રેસ તેમજ સિવિલ ડ્રેસમાં પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.
આજે રોજ અમે અહીંયા રમઝટના ગ્રાઉન્ડ પર અમે અમારી ટીમ સાથે પ્રી નવરાત્રીના આયોજનમાં અમે રમવા આવેલા છીએ. અહીંની સિક્યોરિટી, અહીંનું મેનેજમેન્ટ, અહીંનું સાઉન્ડ સિસ્ટમ બધું મસ્ત છે. લેડીઝો માટે ફર્સ્ટ સેફ્ટી માટેનું સારું છે રમઝટ. તમે પણ 9 દિવસ તમારા ગરબાને એન્જોય કરવા અહીંયા રમઝટમાં આવી શકો છો. અહીંનું મેનેજમેન્ટ, સિક્યોરિટી ઓલ ગુડ છે લેડીઝ માટે.
આજે અમે રમઝટ નવરાત્રીમાં બધા અમારા ગ્રુપ સાથે આવ્યા છીએ અને આજે પ્રી નવરાત્રીનું આયોજન કરેલ છે. અહીંયા 9 દિવસ અમે બધા અમારી ટીમ સાથે ગરબા કરવા આવીશું અને અહીંયા ગરબા કરવાની બહુ મજા આવે છે, કેમ કે લેડીઝ માટે બહુ સારી સેફટી રાખવામાં આવે છે. તો હું પણ બધાને રિક્વેસ્ટ કરીશ કે આવી જગ્યાએ બધા ગરબા રમવા આવે.
શક્તિ અને ભક્તિનો તહેવાર એટલે નવરાત્રિ. મિત્રો, લાયન્સ ક્લબ ઓફ પાલનપુર દ્વારા રમઝટ નવરાત્રિનું સુંદર આયોજન કરવામાં આવે છે. મિત્રો, જ્યોર્જ ફિફ્થ ક્લબમાં ત્યાં સુંદર બેસવાની વ્યવસ્થા, આપ પરિવાર સાથે નવરાત્રિ માણી શકો એવી સુંદર વ્યવસ્થા, ચા પાણીની વ્યવસ્થા, નાસ્તાની વ્યવસ્થા અને સુંદર આયોજન લાયન્સ ક્લબ દ્વારા કરવામાં આવે છે. અને મિત્રો, આ નવરાત્રિમાં જે ફંડ અમને એકત્રિત થાય છે તે તમામ ફંડ લાયન્સ હોસ્પિટલમાં ગરીબ દર્દીઓની સેવાર્થે વાપરવામાં આવે છે. એટલે આપ સર્વને વિનંતી છે કે જરૂરથી આપ અમારા આ ભક્તિ અને શક્તિના એક તહેવારમાં આપ પધારો અને અમારી રમઝટ નવરાત્રિનો લાભ લો. જો સિક્યુરિટીને લઈને પણ અમે પંજાબથી બાઉન્સરો બોલાવ્યા છે. સિક્યુરિટી લઈને અમે સીસીટીવી કેમેરાનું સુંદર આયોજન કર્યું છે કે કોઈ પણ માણસ કંઈ પણ પડે કંઈ કરતો હોય તો અમારી નજરમાં આવી શકે છે. એટલે સુંદર સિક્યુરિટીની પણ વ્યવસ્થા કરી છે. ફાયરની પણ વ્યવસ્થા છે. ફાયરનું પણ સુંદર આયોજન કરી દરેક જગ્યાએ અમે ફાયરના સ્ટેશનો પણ કરેલ છે. હા.